વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. હરી હોમ તારો ઠુમકો જોયા જેવો રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. હરી હોમ હોમ તારો ઠુમકો જોયા જેવો રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. તને પીળા પીતાંબર શોભતા, તને પીળા પીતાંબર શોભતા, તને કામડેનો શણગાર રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. તને કામડેનો શણગાર રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. તને માથે તે મોંઘટ શોભંતા, તને માથે તે મોંઘટ શોભંતા, તારે મોર પીછાનો શણગાર રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. તારે મોર પીછનો શણગાર રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. તારા કાનમાં કુંડળ શોભંતા, તારા કાનમાં કુંડળ શોભંતા, તારા મુખ પર મોરલી સોહાય રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. તારા મુખ પર મોરલી સોહાય રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. તારા કંઠે તે હારલા શોભંતા, તારા કંઠે તે હારલા શોભંતા, તને ફૂલડાનો શણગાર રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. તને ફૂલડાનો શણગાર રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે. તારા ખંભે તે લાકડી શોભંતી, તારે ખંભે તે લાકડી શોભંતી, તું ગાયોનો ગોવાળ રંગીલા રણછોડરાય, તારો દુવાર મારે જોવો છે.
તું ગાયોનો ગોવાળ રંગીલા રણછોડ રાય, તારો દોવાર મારે જોવો છે. તારે ખંભે તે કામડે શોભંતી, તારે ખંભે તે કામડે શોભંતી, તું ભરવાડનો ભાણેજ રંગીલા રણછોડ રાય, તારો દોવાર મારે જોવો છે. તું ભરવાડનો ભાણેજ રંગીલા રણછોડ રાય, તારો દોવાર મારે જોવો છે. તું તો ગોપીઓના ટોળામાં રમતો હતો, તું તો ગોપીઓના ટોળામાં રમતો હતો, તું રાધાનો ભરથાર રંગીલા રણછોડ રાય, તારો દોવાર મારે જોવો છે. તો રાધાનો ભરથાર રંગીલા રણછોડ રાય, તારો દોવાર મારે જોવો છે. તું ગોપીઓને મટકે ફોડંતો, તું ગોપીઓને મટકે ફોડંતો, તું માખણ ચોરીને ખાતો રંગીલા રણછોડ રાય, તારો દોવાર મારે જોવો છે. તું તો માખણ ચોરે ખાતો રંગીલા રાય રણછોડ, તારો દોવાર મારે જોવો છે. હરી હોમ હોમ તારો ઠુમકો જોયા જેવો રંગીલા રાય રણછોડ, તારો દોવાર મારે જોવો છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.